બળાત્કાર તથા પોક્સોના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સરથાણા પોલીસ. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોક્સો અને બળાત્કારના ગંભીર ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી પોલીસના હાથે ચડ્યો છે. વડા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે સફળ ઓપરેશન હાથ ધરીને આરોપીને કેનાલ રોડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. મહાનગરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર ઝામીર સાહેબ અને ઝોન વનના નાયબ પોલીસ કમિશનર અલોક કુમારના માર્ગદર્શન હેઠળ ડિવિઝનના પોલીસ કમિશનર we are Patel દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડવા ખાસ સૂચના આપવામાં આવી હતી, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાની આગેવાની હેઠળ પોલીસ ટીમે પોક્સોના ગુનામાં વોન્ટેડ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીને ઝડપી પાડ્યો છે. આ આરોપી સામે તેર મે બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળ વધુ કાળથી ગંભીર ગુનાઓ નોંધાયા હતા. આરોપી મધુભાઈ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગરણી ગામનો રહેવાસી અને સુરતમાં પાસોદરા વિસ્તારમાં રહેતો હતો. પોલીસને બાતમી મળી હતી કે મધુભાઈ કેનાલ રોડ પર મેલડી માતાના મંદિરે જોવા મળ્યો છે. બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર ઓપરેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલા અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. આરોપીની ધરપકડ બાદ હવે આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સુરત પોલીસની આ ઝડપી અને સફળ કાર્યવાહી ફરી એકવાર સાબિત કરે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.